શોક ટ્રીટમેન્ટ, લેખક રાજીવ તાંબે, અનુવાદ અને રજૂઆત પલ્લવી ભટ્ટ. લાઇટ જાય એટલે હંમેશા મને ગુસ્સો આવતો નથી, પરંતુ જ્યારે ક્રિકેટ મેચ જોતો હોઉં અને રમત બરાબર ચગી હોય ત્યારે જો લાઇટ જાય તો થાય કે આ લાઇટ કાપનારાઓને બરાબર ચટકો લાગે એવી શોક ટ્રીટમેન્ટ આપવી જોઈએ, મિહિરે કહ્યું. એટલે દાદાજી અને દાદીમા બંને ખડખડાટ હસી પડ્યા. પપ્પાએ કહ્યું, પણ આમ શોક ટ્રીટમેન્ટ આપવા માટે તારી પાસે વીજળી ક્યાં છે? એટલે પપ્પાને અટકાવીને મિહિર કહે, આપણે વીજળી નિર્માણ કરીએ તો ઘરમાં જ, અને પછી એમને ચટકો આપીએ તો? એટલે મમ્મી વચ્ચે દલીલ કરતા કહે, તારા પપ્પાની વાત એકદમ મુદ્દાની છે. શોક ટ્રીટમેન્ટ આપવા માટે વીજળી નિર્માણ કરવી પડે, પરંતુ મિહિર, એવી વીજળી આપણે ઘરમાં જ નિર્માણ કરી શકીએ. બોલો, આ વીજળીનો પહેલો ચટકો કોને આપવો? આ સાંભળી પપ્પાનું મોં તો શોક ટ્રીટમેન્ટ મળી હોય એવું થઈ ગયું. હ કે? દાદાજીએ પોતાના ચશ્મા સરખા કરતા કહ્યું, અરે હમણાં વીજળી ઉત્પન્ન કરવા કેટલી કેટલી વસ્તુઓ જોઈશે. એ બધી વસ્તુઓ ઘરમાં વસાવીને કરવાનું શું? ઘરના લોકોને જ શોક આપતા રહેવાનું? આ શોક ટ્રીટમેન્ટ આપણને નહીં પરવડે હો. દાદાજીની વાત સાંભળીને દાદીમાં કહે, એક માણસ તો અમથો અમથો જ ગભરાઈ ગયો લાગે છે. ધીમું ધીમું મલકાતા દાદીમાં કહે, હું એક પણ પૈસો ખર્ચ ખર્ચ કર્યા વિના ઘરમાં જ જો વીજ બનાવું તો બોલો પહેલો શોક કોણ લેશે, બોલો ને? આ સાંભળી મિહિરના ડોળા તો મોટા જ થઈ ગયા. ઝીણી ઝીણી આંખો કરીને દાદાજી દાદીમા સામે જોઈ મૂછમાં હસતા હસતા કહે, ચલો હું તૈયાર છું શોક લેવા, કરો વીજળી નિર્માણ. પપ્પાએ મમ્મી સામે સાવચેતીના સૂરમાં કહ્યું, જો તમે બધી બરાબર ખબર હોય તો તમે આ વીજ નિર્માણ કરજો, નહીં તો તમને જ શોક લાગશે. આ સાંભળી મમ્મી અને દાદીમા મનમાં ને મનમાં હસીને બોલ્યા, એ તો તમે જુઓ ને અમે શું કરીએ છીએ. દાદાજી કહે, તમને વીજ નિર્માણ કરવા શું શું જોઈશે? એટલે કે જનરેટર, તાંબાના તાર, ટ્રાન્સફોર્મર અને તૈયાર થયેલી વીજળીને માપવા મોટું મસ્ત મીટર બીટર કંઈ લઈ આવું બજારમાંથી? મને તો ઉત્સુકતા વધી ગઈ છે ક્યારે ઘરમાં બનેલી વીજળીનો શોક લઉં. દાદી કહે, જો આટલી બધી ઉત્સુકતા વધી ગઈ હોય તો લાવો એક પીળું ધમરક તાજું લીંબુ, એક નામ તાંબાનો તાર, માથામાં અંબોડામાં નાખીએ છીએ એ ચીપિયો, અને તમારે વીજ નિર્માણ થઈ છે કે નહીં તેની ખાતરી લાવવા એક વીજ માપક ગેલ્વેનોમીટર. દાદીમાનું બોલવાનું પૂરું થાય કે તરત જ મિહિરે દોડાદોડી કરી બધું ભેગું કરી નાખ્યું, પણ તેને કાંઈ વીજ માપક મળ્યું નહીં. હા, હવે બધા ગોળમાં બેસી ગયા. મમ્મીએ માથામાં નાખવાનો ચીપિયો સીધો કરી તેના પર ઘસી ઘસી ઘસીને ઘરમાં રહેલી પેલી છરી હોય ને તેની ધારથી તેને ખૂબ ઘસીને ઉજળો કરી નાખ્યો. એવડી જ લંબાઈનો તાંબાનો તાર પણ ઘસી ઘસીને ચકચકિત કરી નાખ્યો. પછી લોખંડનો તાર લીંબુમાં જોરથી ખોસી દીધો, તે લીંબુના મધ્ય ભાગ સુધી પહોંચી જાય એ રીતે.
અને પછી તેનાથી બે સેન્ટીમીટર દૂર તાંબાના તારને પણ એવી જ રીતે લીંબુના મધ્ય ભાગ સુધી પહોંચે એવી રીતે ખોસી દીધો. પછી મમ્મી બોલી, હમ, શરૂ થઈ ગઈ છે વીજ નિર્મિતિ, હા કે? આ સાંભળી બધા કંઈ સમજાયા નહીં. હા, મને થયું કે આ મમ્મીને દાદીમાં કંઈ ગમત કરતા લાગે છે. પરંતુ દાદીએ બૂમ પાડી, લો ચલો લે લો લીંબુ કા ચટકા ઓર વીજ કા ઝટકા. દાદાજી તો રોફમાં ઉઠ્યા અને બોલ્યા, બતાવો બીજલી ઓર ઉસકા ચટકા. એટલે દાદીમાએ દાદાજીને જીભ બહાર કાઢવા કહ્યું. જેવી એમણે જીભ બહાર કાઢી એવી તરત જ દાદીમાએ બંને તારના છેડા એમની જીભ ઉપર મૂક્યા, પણ ધીરેથી મૂક્યા. હા, પણ દાદાજી તો બૂમ પાડી ઉઠ્યા, ઓ મારી જીભને ચટકો લાગ્યો, એકદમ નાનકડો વીજનો ચટકો લાગ્યો. એવું એવું થયું. હા, નક્કી લીંબુમાં કંઈ ગરબડ થઈ હોય એવું લાગે છે. મિહિરે પણ એ ચટકો લેવાનો આનંદ માણ્યો. પછી કહ્યું, હે દાદી, આપણે આ બંને તારના છેડાઓ જો વીજ માપકના બંને છેડા સાથે જોડીએ તો શું થાય? મમ્મીએ સમજાવતા કહ્યું, વીજ માપકની સોય છે ને તે થોડી થોડી હલે. આ રીતે તૈયાર થયેલી વીજ કાંટા કયા આંકડા પર સ્થિર થાય છે તેના પરથી માપતા આવડે. જો લીંબુ ન હોય તો? પપ્પા બોલ્યા, તો આપણે સંતરા, સફરજન એવા ફળો લઈએ તો તો પણ વીજ નિર્માણ થઈ શકે. લીંબુમાં રહેલ આમ્લ, એસિડ અને તારની ધાતુઓ વચ્ચે રાસાયણિક ક્રિયા થાય છે. બંને તારના છેડા જીભ પર ટેકવ્યા કે વીજ માપકના છેડા સાથે જોડાયા તો કે વીજ માપકના છેડા સાથે જોડાયા તો વિદ્યુત સર્કિટ પૂર્ણ થાય છે, વર્તુળ પૂર્ણ થાય છે અને ધીમો પણ ઝટકો લાગે છે. પદાર્થ જેટલો વધુ ખાટો હોય તે પ્રમાણે વીજ નિર્માણ વધુ થશે અને વીજ માપક કાંટો એ બતાવશે. એટલે મિહિર કહે, હવે મને સંતરાનો શોખ જોઈએ છે. દાદાજી મિહિરને પોતાની તરફ વાલથી ખેંચ્યો અને કહ્યું, આવ તને બહુ જ ખાટો મીઠો વીજનો ઝટકો આપું. તમે પણ ફળો ખાઓ જ છો, પણ તમે ફક્ત ફળ જ ખાઓ છો કે તેના ખાટા મીઠા શોખ પણ લો છો? મને તમારા શોખ પત્રોની આતુરતા રહેશે. પત્ર લખીને જણાવશો ને?